જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 5/7/2025, વાર થઈ ગયો મિત્રો, આજે શનિવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં મિત્રો વરસાદ પડવાના છે તો એના વિશે વાત કરવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, જાણી લેવી આજના મિત્રો તાજે તાજા હવામાનની આગાહી. તો મિત્રો, હવે તમે રોજે રોજના મિત્રો હવામાનની આગાહી જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી મિત્રો આજની હવામાનની આગાહી. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આજે બપોર પછી મિત્રો વરસાદ પડવાની, 2 વાગે મિત્રો વરસાદ પડવાની સ્ટાર્ટ થશે, એટલે કે 2 વાગ્યા પછી મિત્રો વરસાદ પડશે આજે. સૌપ્રથમ વાત કરીએ તો દ્વારકા, સાયલા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, સાળંગપુર, વિરમગામ, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, અમોદ, ભરૂચ, સુરત. આ બાજુ વાત કરીએ તો મિત્રો ગોધરા, અહમદાબાદ, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, થરાદ. મિત્રો, આ જિલ્લામાં મિત્રો આજે મિત્રો વરસાદ પડે તેવી સંભાવના આજે મેપના માધ્યમથી દ્વારા આપણને દેખાઈ રહેલી છે. હા, અને પરેશ ગોસ્વામી, આમાલાલ, તમામ મિત્રો હવામાનના નિષ્ણાતોએ પણ મિત્રો આજે આ જિલ્લામાં વરસાદ પડે તેવી સંભાવના મિત્રો એવા વિડીયો પણ અપલોડ કરેલા છે. તો મિત્રો, આ હતો અમારો વિડીયો. વિડીયો ગમે હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.